ટેસ્ટી અને હેલ્ધી Palak Panner Wrap બનાવીશું. રેપ બનાવવા માટે પાલકના પાન લેવાના છે. પેનમાં એક ગ્લાસ પાણી, મીઠું ઉમેરવાનું છે. પાણી ગરમ થઈ જાય, પાલકને બોઇલ કરી લેવાની છે. પાલક બોઇલ થઈ જાય, પ્લેટમાં લઈ લેવાની છે. હવે વેજીટેબલમાં બે યલો કેપ્સિકમ, બે ગ્રીન કેપ્સિકમ, કેબીજ, ગાજર, બે લીલા મરચાં લેવાના છે. વેજીટેબલને સમાઈ લઈશું. પાલક બોઇલ કરી છે તેને મિક્સર જારમાં લઈ લેવાની છે અને પાલકની પ્યુરી બનાવવાની છે. ત્રણ કપ ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું, મૂળ માટે એક ચમચી લેવાની છે અને પાલકની પ્યુરી બનાવી છે તે પ્યુરી ઉમેરી અને લોટ બાંધવાનો છે. લોટ વધારે કઠણ પણ નહીં અને ઢીલો નહીં, તે રીતે બાંધવાનો છે. અહીંયા મેં યલો કેપ્સિકમ, ગ્રીન કેપ્સિકમ, ગાજર અને કેબેજ ઊભી સ્લાઇસમાં સમાઈ લીધા છે. પેનમાં બટર ઉમેરવાનું છે. બટર મેલ્ટ થઈ જાય પછી લીલા મરચાં, ડુંગળી સાંતળવાની છે અને બધા જ વેજીટેબલ પેનમાં ઉમેરવાના છે અને સાંતળવાના છે. વેજીટેબલને વધારે નથી સાંતળવાના, પચાસથી સાઠ ટકા સાંતળવાના છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. ચારસો ગ્રામ પનીર લીધું છે, તેમાંથી બસો ગ્રામ પનીરને નાના ક્યુબમાં કટ કરવાનું છે અને બસો ગ્રામ પનીરને ઊભી સ્લાઇસમાં કટ કરવાનું છે. વેજીટેબલ સોફ્ટ થઈ ગયા છે તો એક ચમચી oregano, chilli flakes, red chilli sauce અને સોયા સોસ ઉમેરવાનું છે. પનીર ઉમેરી મિક્સ કરી લઈશું. તો રેપ બનાવવા માટે સ્ટફિંગ બની ગયું છે. તો હવે આપણે રોટલી બનાવીશું. એકદમ પતલી રોટલી વણવાની છે અને રોટલીને શેકી લેવાની છે. રોટલી શેકતા હોઈએ ત્યારે ઘી કે તેલ નથી લગાવવાનું. આ રીતે મેં બધી જ રોટલી બનાવી લીધી છે. તો હવે આપણે Palak Panner Wrap બનાવીશું. રેપ બનાવવા માટે રોટલી પર તંદૂરી મેયોનીઝ લગાવવાનું છે, ઉપરથી સ્ટફિંગ મૂકવાનું છે અને ચીઝ લગાવી અને Palak Panner Wrap બનાવી લઈશું અને બટરથી શેકી લઈશું. તો Palak Panner Wrap બની ગયા છે. કેવી લાગી રેસીપી કમેન્ટમાં જરૂરથી જણાવજો. Bye bye.